આજે આપણે ગુણાકારમાં પુનરાવર્તન કરીશું. અત્યાર સુધી જે જોઈ ગયા એ જ રીતે ત્રણ આંકડાની રકમના ગુણાકાર આજે ફરીથી કરીશું, જેથી તમને એકદમ પાક્કું થઈ જાય. આવી કોઈક રકમ લખું છું. 235, થોડું નીચે લખું જેથી વધી ઠીકથી લખી શકાય. 235 ગુણ્યા 47. ઠીક છે. શું કરવાનું? સૌપ્રથમ એકમના અંકનો 235 સાથે ગુણાકાર અને પછી દસમના અંકનો 235 સાથે ગુણાકાર. ચાલો કરીએ. 7 પંચા, બીજો નંબર, 7 પંચા 35, વધી પડી 3, 7 તરી 21, 21 ને 3 24, 24 નો 4, વધી પડી 2, 7 દુ 14, 14 ને 2 16. હવે 40થી ગુણવાનું છે. અહીં 47માં 4 એટલે કેટલા થયા? 40. ચાલો કરીએ ગુણાકાર. સૌપ્રથમ તો 0 મૂકવું જરૂરી છે 40નો, અને હવે 4થી ગુણાકાર કરવાનો. 4 પંચા, સૌપ્રથમ જૂના ગુણાકારની વધી ચકી કાઢું છું જેથી આપણને ગૂંચવાડો ના ઊભો થાય. 4 પંચા 20, 20નું 0 વધી 2, 4 તરી 12, 12 ને 2 14, વધી પડી 1, 4 દુ 8, 8 ને 1 કેટલા થાય? 9. અને હવે આનો કરવાનો સરવાળો. 5 4 9, 6 ને 4 10 નું 0 વધી 1, 9 ને 1 ફરીથી 10 ને 11, એટલે કે 235 47 વખત લઈએ અથવા તો 235 ગુણ્યા 47 બરાબર 11,045. ચાલો હજુ એક બીજો દાખલો જોઈએ. દાખલાની રકમ હું આવી કંઈક લખું છું. 873 ગુણ્યા 98. ઠીક છે. શું કરવાનું? સૌપ્રથમ એકમના અંકનો ગુણાકાર અને પછી દશકના અંકનો ગુણાકાર, એટલે કે 8 તરી 24, વધી પડી 2, 8 સિત્તા 56, 56 ને 2 58, વધી પડી 5, ઇઠ્યું ઇઠ્યું 64, 64 ને 5 કેટલા થાય? 69.
હવે 90નો ગુણાકાર, કારણ અહીં 90 કેમ કીધા? 98 એટલે 90 વત્તા 8. આ ક્યારેય ભૂલવાનું નહીં. જો તમે 90ની જગ્યાએ સીધા 9થી ગુણાકાર કરી દેશો તો જવાબ ખોટો પડશે. એટલે સૌ પ્રથમ અહીં 0 અને પછી 9નો 873થી ગુણાકાર. સૌ પ્રથમ તો આપણે જૂના ગુણાકારની વધી ચખી કાઢીએ. 9 તરી 27, વધી પડી 2, 9 સિત્તા 63 ને 2 65, વધી પડી 6, 9 ઇઠ્ઠા 72, 72 ને 6 કેટલા થાય? 78. અને હવે આનો કરવાનો સરવાળો. વિચારું છું કે ક્યાંય ભૂલ નથી કરી, તમે પણ એકવાર ચકાસી જુઓ. 4 8 ને 7 15, 15નો પાંચડો, વધી પડી 1, 9 ને 1 10, 10 ને 5 15, વધી પડી 1, 6 ને 1 7, 7 ને 8 ફરીથી 15, વધી પડી 1 અને 7 ને 1 8. એટલે કે મારો જવાબ બને છે 85,554. હજુ થોડું પુનરાવર્તન ફરીથી કરીએ. હજુ બીજો એક દાખલો લઈએ. ધારો કે આવી કોઈ રકમ 3 આંકડાની લખું છું. આ વખતે બંને 3 આંકડાના ગુણાકાર જોઈએ. 334 ગુણ્યા 643. ઠીક છે, ચાલો કરીએ ગુણાકાર. સૌપ્રથમ એકમનો અંક 3 ચોક 12, વધી પડી 1, 12નો બગડો, વધી પડી 1, 3 તરી 9, 9 ને 1 10, 10નો 0, વધી પડી 1, 3 દુ 6, 6 ને 1 7. હવે 40થી ગુણવાનું છે, એટલે સૌપ્રથમ અહીં 0 મૂકવાનું અને હવે 4થી ગુણવાનું. 4 ચોક 16, 16નો 6, સૌપ્રથમ આ વધી ભૂસી કાઢું છું, વધી પડી 1, 4 તરી 12, 12 ને 1 13, 13નો 3, વધી પડી 1, 4 દુ 8, 8 ને 1 9. હવે 6થી ગુણાકાર કરવાનો છે, પરંતુ 6 એટલે અહીં કેટલા થાય? 600. 600માંથી 2 મીંડા પહેલા મૂકવાના અને પછી 6થી ગુણાકાર કરવાનો અને જૂની વધી ભૂસી કાઢવાની. 6 ચોક 24, 24નો 4, વધી પડી 2, 6 તરી 18, 18 ને 2 20, 20નું મીંડું, વધી પડી 2, 6 દુ 12, 12 ને 2 14. અને હવે આ બધાનો કરવાનો સરવાળો. 2, બીજો રંગ લો, 2, 6, 7 ને 3 10 ને 4 14, વધી પડી 1, 9 ને 1 10, વધી પડી 1, 4 ને 1 5 અને અહીં 1. એટલે કે મારો જવાબ બન્યો 1,50,462. 234 ગુણ્યા 643 બરાબર 1,50,462. ભલે ત્યારે આવજો, પણ પુનરાવર્તન ચોક્કસથી કરજો જેથી તમને એકદમ પાક્કું થઈ જાય. આવજો.